Digital Yug, a daily local news channel of Bharuch.
Jambusar નગરપાલિકાએ ફાયર તેમજ બીયુ વિનાની મિલકતોને સીલ કરી છે. કહેવત છે ને કે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળ્યા, એ કહેવત અહીંયા ખરી ઉતરી છે, કારણ કે રાજકોટની ગોજારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી તેમજ બીયુ વિનાની મિલકતો સીલ કરવામાં આવી રહી છે. તેવી જ એક મિલકત, જે મિલકત ઘણા સમયથી વિવાદોના વમળમાં ઘેરાયેલી છે. જંબુસર સનરાઈઝ સોસાયટી પાસે આવેલી બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ, કે જે જમીન માલિક અબ્દુલ અઝીઝ પટેલે શાળા મેનેજમેન્ટ પર શાળા પાસે ફાયર એનઓસી અને શાળા નજીક જ પેટ્રોલ પંપ હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ શાળામાં વીજ મીટર પણ નહીં હોવાની અવારનવાર રજૂઆત સાથે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ કરાતા હતા, જેને લઈ જંબુસર નગરપાલિકાએ શાળા સંચાલકોને નોટિસ ફટકારી નગરપાલિકાના ચીફ ઓફિસરની પરવાનગી તેમજ ફાયર એનઓસીમાં ખામીઓ જણાતા શાળાઓને સીલ કરાઈ છે. શાળા સીલ થતાં જ શાળામાં અભ્યાસ કરતા બાળકોના માતા પિતા પણ પોતાના બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. જંબુસર નગરપાલિકાએ બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ સાથે બે હોટેલ તેમજ ત્રણ ગેસ્ટ હાઉસ પણ સીલ કર્યા છે. જંબુસર નગરપાલિકાની કામગીરીથી ફાયર તેમજ બીયુ વિનાના મિલકત માલિકોમાં ભારે ફફડાટ ફેલાયો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.